જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને મિત્રો આપણે આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં આપણે આજે આવ્યા છે આ ભીંડા ઉપાડવા માટે. તો મિત્રો ભીંડા ઉપાડવાના છે. તો મિત્રો કાલે અડધા ભીંડા તો ઉપાડ્યા છે, જે તમને બતાવી દઉં. તો મિત્રો આ છે એ કાલે ઉપાડ્યા છે ભીંડા. તો મિત્રો ભીંડા ઉપાડ્યા હતા તે બે માણસ વીણે છે. તો એક આવી રહ્યું અને તો મિત્રો એક આવી રહ્યો. શું કરો છો ભાઈ? શું કરો છો? ભીંડા વીણે કે? ઓ તો મિત્રો તમે જોયા, બે મિત્રો ભીંડા વીણે છે. તો મિત્રો આપણે ભીંડા તો ઉપાડવાના છે, પણ શાના વડે ઉપાડવાના છે ખબર છે? તો મિત્રો આ છે હંસો, તમે જોઈ શકો છો આ છે હંસો. તો એને મિત્રો તમારે આવી રીતે ઘી મારવાની છે આવી રીતે, અને પછી આવી રીતે ખેંચવાનું છે, આમ આમ ખેંચવાનું છે આમ. અમે ઘણા બધા ભીંડા ઉપાડી નાખ્યા છે. તમે જોઈ શકો છો વાડામાં કેટલા ભીંડા ઉપાડ્યા છે. તો મિત્રો તો મિત્રો એક માણસ વીણવા બી આવ્યો છે, તો એમની મુલાકાત લઈએ. તો આ છે મિત્ર. ભાઈ શું કરો છો? એવું છે. તો મિત્રો આ ભીંડા કચરો ખેરવી ખેરવીને મૂકે છે નીચે. તો મિત્રો આપણે ઢગલો બી કરે છે, તો તમને બતાવું છું. તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો ખેરવી ખેરવીને આ ઢગલો કરે છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો અમને થાકી ગયા છે, તો પાણી બી આવે છે, તો પાણી બી તમે જોઈ શકો છો. તો લાવ હે ભાઈ જલ્દી. તો મિત્રો આ વ્યક્તિ પાણી લઈને આવે છે. તો મિત્રો તમને પાણી બી પીએ છીએ અમે, તો બતાવીએ. તો મિત્રો અમે પાણી બી પીએ છીએ. તો મિત્રો બધા મિત્રો થાકી ગયા હતા, તો પાણી પીધું અને હવે આપણે કામ ચાલુ કરીએ છીએ આગળ. તો ફાઇનલી બધા પેડા ઉપાડી નાખ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે ટાઈમ થઈ ગયો છે, અગિયાર વાગી જાય છે. હવે ભૂખ લાગી છે તો ઘરે જાઉં છું જમવા માટે. તો મિત્રો બધા બેડા ઉપાડી નાખ્યા છે, તમે જોઈ લો. તો મિત્રો હવે ખાઈ બાઈને વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરું છું, તો વિડીયો બધા સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો હવે જઈએ છીએ ઘરે. તો વિડીયો મેં એન્ડ સુધી જોયો હોય તો વિડીયોને લાઈક અને વિડીયો શેર કરી દેજો મિત્રો. તો મિત્રો હવે આપણે મશીન ઉપાડવાનું હંસો લઈને ઘરે જઈએ છીએ, તો પછી વિડીયો એડિટિંગ કરીને અંદર નાખું છું. તો બધા મિત્રો સપોર્ટ કરજો. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.